સીતાજીનો સ્વયંવર ક્યાં થયો હતો? જવાબ: મિથિલા. રાવણના સ્વર્ણ પુષ્પનું નામ શું હતું? જવાબ: પુષ્પક. કુંભકર્ણ કોનો ભક્ત હતો? જવાબ: બ્રહ્મા. લક્ષ્મણે પહેલું યુદ્ધ કોની સાથે કર્યું હતું? જવાબ: મેઘનાથ. મંદોદરીએ રાવણને શું સલાહ આપી હતી? જવાબ: સીતાજીનું અપહરણ કરવાની ના પાડી. શ્રી રામના બહેનનું નામ શું હતું? જવાબ: શાંતા. શ્રવણના પિતાનું નામ શું હતું? જવાબ: શાંતનુ. શ્રી રામના લગ્ન ક્યારે થયા હતા? જવાબ: માર્ગશીર્ષ શુક્લ પક્ષ પંચમી, જેને વિવાહ પંચમી પણ કહેવાય. હનુમાનજીનો જન્મ કયા જિલ્લામાં થયો હતો? જવાબ: ડાંગ જિલ્લામાં. રાજા દશરથની માતાનું નામ શું હતું? જવાબ: ઇન્દુમતી. શ્રી રામ કેટલા વર્ષની ઉંમરે રાવણનો વધ કર્યો હતો? જવાબ: 40 વર્ષ. સીતાજીના અપહરણ પછી રામે કયા પક્ષીનું નામ લીધું હતું? જવાબ: જટાયુ. શ્રી રામે હનુમાનજીને કયો ઉપદેશ આપ્યો હતો? જવાબ: સત્ય અને ધર્મનું પાલન કરવું. કુંભકર્ણની ઊંઘ કેટલા વર્ષની હતી?
જવાબ, 1000 વર્ષ. સીતાજીને કેટલી બહેનો હતી? જવાબ, ત્રણ બહેન. રામાયણ કયા દેશનું રાષ્ટ્રીય પુસ્તક છે? જવાબ, થાઈલેન્ડ. રામ મંદિરની ઊંચાઈ કેટલી છે? જવાબ, 161 ફૂટ. શ્રી રામ પછી અયોધ્યાનો રાજા કોણ બન્યો હતો? જવાબ, અગ્નિ વર્મા.